Gujarat નો હીરા ઉદ્યોગ ભારતના જેમ્સ એન્ડ જ્વેલરી ક્ષેત્ર અને વૈશ્વિક હીરા બજારમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે. Gujarat નો જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગ વિશ્વભરમાં ઝળહળી રહ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે કે દુનિયામાં 10માંથી 8 હીરા એ Gujarat ના કુશળ કારીગરોના કૌશલ્યથી નિર્મિત થાય છે. હવે સતત વધતી વૈશ્વિક માંગને પહોંચી વળવા Gujarat સરકારે સુરત ખાતે ડાયમંડ બુર્સની સ્થાપના કરી છે. 6.6 મિલિયન ચોરસ મીટરમાં ફેલાયેલું હીરાનું આ વેપાર કેન્દ્ર વિશ્વનું સૌથી મોટું કેન્દ્ર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુરત ડાયમંડ બુર્સના લોકાર્પણ અવસરે તેની પ્રશંસા પણ કરી હતી.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही 8 लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बुर्स से भी 1.5 लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को।
સુરત કાપડ ઉદ્યોગની સાથે સાથે હવે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે. હીરા ઉદ્યોગની આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને સુરતની ડાયમંડ સિટીની ઓળખને વિશ્વ સમક્ષ આધુનિક ઓપ સાથે મૂકવાનું સપન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેવ્યું હોવાની વાત Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સુરાના હીરા ઉદ્યોગને વર્ણવ્યો હતો.
કાપડ ઉદ્યોગની સાથે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે. હીરા ઉદ્યોગની આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને સુરતની ડાયમંડ સિટીની ઓળખને વિશ્વ સમક્ષ આધુનિક ઓપ સાથે મૂકવાનું સ્વપ્ન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સેવ્યું.
તો બીજી તરફ સુરતનો હીરા ઉદ્યોગ પહેલાથી જ 8 લાખથી વધુ લોકોને રોજગારી આપી રહ્યો છે, ત્યારે હવે સુરત ડાયમંડ બુર્સ પણ 1.5 લાખ લોકોને રોજગારી આપવા જઈ રહ્યું છે. જ્યારથી વાયબ્રન્ટ Gujarat શરૂ થયું ત્યારથી હીરા ઉદ્યોગનો વિકાસ થયો છે અને તેના કારણે રત્ન કલાકારોના પગારમાં પણ વધારો થયો છે, જેનાથી હવે રત્ન કલાકારો સારી કમાણી કરી રહ્યા છે. જોકે નિષ્ણાતોના મતે હીરા ઉદ્યોગની જેમ જ Gujarat નું જેમ્સ એન્ડ જ્વેલરી પણ વિસ્તારની વ્યાપક સંભાવનાઓ રહ્યું છે.
से शुरू हुआ, हीरा उद्योग में भी बढ़ोतरी हुई है और अच्छे पगार भी हमारे बढ़े हैं इसके कारण और कमा भी अच्छे लेते हैं।
40 से 42 देश में जाता है माल और इसके हिसाब से अपना Gujarat का भी ग्रोथ बढ़ा। उसमें वाइब्रेंट Gujarat बनाने में साहब ने जितनी डायमंड वाले को भी साथ में रख के काम किया है, इसके लिए।